નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જીરુમાં આવતા રોગ વિશેની, કેમ કે જીરું પાક છે એ ઘણો બધો અગત્યનો છે અને એમાં ઘણા બધા પ્રકારના જે રોગ આવે છે એ રોગને હિસાબે 80થી 90% અથવા 100% સુધી આપણે જીરું ફેલ થઈ શકે છે. જે રોગ છે એમાં આપણે અવારનવાર ફૂગનાશકનો ઉપયોગ કરતા હોય એટલે દિવસે દિવસે ફૂગનાશકનો વપરાશ પણ ધીમે ધીમે વધતો જાય છે. હવે વાત કરીએ તો કે મહત્વનો રોગ હોય તો કે કાળીઓ, કાળી ચરમી, કોઈ વિસ્તારમાં બાફલો બોલે છે કે જીરુનો જે કાળીઓ છે એ બહુ અગત્યનો રોગ છે. વધુ પડતું ભેજનું પ્રમાણ હોય, જ્યારે વાદળછાયું વાતાવરણ રહેશે, ટેમ્પરેચર વધે છે, ઝાકળ આવે છે, એ સમયમાં આવડો આ કાળીઓ ફેલાય છે. 40 દિવસનું જીરું થાય ત્યાર પછીથી લઈ અને પાકે ત્યાં સુધીમાં ગમે ત્યારે આનો ઉપદ્રવ થઈ શકે છે. હવે એનું વૈજ્ઞાનિક નામ જોઈએ તો કે અલ્ટરનેરિયા બ્રુન્સી નામની ફૂગથી ફેલાય છે. હવે આના નિયંત્રણ માટે મહત્વનું એ છે કે ભેજનું પ્રમાણ ઓછું હોવું જોઈએ. પાણી સંગ્રહ ક્ષમતાવાળી જમીન હોય તો ત્યાં વિસ્તારમાં વાવેતર કરવાનું ટાળવું જોઈએ. બીજું કે આ જે ફેલાવો છે એ આમાં જમીનજન્ય અને હવા દ્વારા ફેલાય છે. જમીનમાં આના જીવાણુઓ પડેલા જ હોય છે. જ્યારે અનુકૂળ વાતાવરણ આવે ત્યારે છોડની ડાળી ઉપર છે, પાંદ ઉપર છે, એમાં અસર કરે છે અને જ્યારે દાણા બંધાતા હોય ત્યારે સીધી જ દાણા ઉપર અસર કરે અને દાણો કાળો બ્રાઉન કથ્થઈ કલરનો થઈ પછી કાળો થઈ અને ચીમળાઈ જાય છે. ખેતર પણ ઘણી વખત આ બદામી રંગનું લાગતું હોય, પછી આગળ જતા એ કાળા રંગનું લાગે છે અને ધીમે ધીમે આ હવા દ્વારા ફેલાતો હોવાથી આમ છે જમીનજન્ય, જમીનજન્ય એના સ્પોર પડ્યા હોય, અનુકૂળ વાતાવરણ આવે એટલે છોડ ઉપર આવે, છોડ ઉપર આવ્યા પછી એ હવા દ્વારા હવાજન્ય થઈ જાય છે. એટલે કે પવનની દિશામાં જે દિશા હોય એ દિશાથી લઈ અને આખા ખેતરમાં જોત જોતામાં ફેલાઈ જાય. એટલે સવારે આપણે જોઈએ તો ઘણી વખત એક નાનું એવું તાલરકું હોય અને સાંજે જોઈએ તો આખા ખેતરમાં ફેલાઈ ગયું હોય. તો આ પરિસ્થિતિમાં આમાં મેજોરિટી કોન્ટેક અને સિસ્ટેમિક રાસાયણિક ફૂગનાશક જે આવે છે, જેમાં મેન્કોજેબ હોય, ક્લોરોથેનોલિન હોય, મેટીરામ હોય. ત્યાર પછી સિસ્ટેમિક ફૂગનાશકમાં અત્યારે જોઈએ તો ઘણા બધા મોલેક્યુલ છે, ટ્રાયસાયક્લેઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન છે, પાયરિક્લોસ્ટ્રોબિન છે, ટેબુકોનાઝોલ છે, ડાયફેકોનાઝોલ છે. આ બધા જે મોલેક્યુલનો આપણે ટૂંકા ગાળાના અંતરે એટલે કે અઠવાડિયાના અંતરે છંટકાવ કરવામાં આવે તો આને આપણે નિયંત્રણમાં રાખી શકીએ છીએ. ત્યાર પછીની વાત કરીએ કે બીજો રોગ છે એ સુકારો, ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરમ નામની ફૂગથી થાય છે, જે આ જમીનજન્ય રોગ છે. એકને એક ખેતરમાં વારંવાર જીરું થતું હોય તો પણ આ રોગ વધારે આવે છે. આગલા પાકના અવશેષો પડ્યા હોય તો પણ એની હિસાબે આ રોગ આવે છે. જ્યારે પિયત આપવાનું થાય છે ત્યારે આ રોગનું ઉપદ્રવ વધતું હોય છે. અત્યારે જેને મહિનાના જીરા થઈ ગયા અને ત્રીજું પિયત આપ્યું છે, પિયત આપ્યા પછી ચોથા પાંચમા દિવસે આ સુકારાનું પ્રમાણ વધે છે. બીજે દી ત્રીજે દિવસે બહુ સારું લાગે છે, પણ ચોથા પાંચમા છઠ્ઠા દિવસ સુધી આપણને આ સુકારો લાગતો હોય. સાતમા આઠમા દિવસે પાછો આ સુકારો ઊભો રહી જતો હોય. હવે આના માટે જ્યારે પિયત આપવાનું થાય ત્યારે પિયત આપવા પહેલાં એક ફૂગનાશકનો છંટકાવ કરવો, પિયત સાથે પણ એક ફૂગનાશક આપવી અને પિયત આપ્યા પછી પણ એક ફૂગનાશકનો છંટકાવ કરવો.
બીજું, આમાં આગોતરા આયોજન રૂપે જો આપણે ટ્રાઇકોડર્મા નામના બેક્ટેરિયા જે આવે છે એ આપણે આપેલા હોય તો આમાં સુકારામાં આપણને એમાં રાહત થાય છે. આવી ગયા પછી આપણે ફરજિયાત એમાં રાસાયણિક ઉપર જવું પડે છે. ત્યાર પછીની વાત કરીએ કે રાસાયણિકમાં મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ છે, મેન્કોજેબ પ્લસ કાર્બેન્ડિઝિમ છે, આ બધા જે કોમ્બિનેશન આવે છે એના સુકારામાં સારા એવા પરિણામ મળે છે. એમાં આપણે અવારનવાર જે મોંઘી ફૂગનાશક કરતાં આપણે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક 35 ગ્રામ પ્રમાણે આપણે છંટકાવ કરાવીએ છીએ, તેમાં સુકારામાં પણ પરિણામ સારા છે અને થોડા ઘણા જે આપણા કાળી ચરબીમાં પણ એમાં રાહત મળે છે. કેમ કે જીરું છે એ જેટલું કડક રહે એટલો વધારે ફાયદો, જેટલું આપણે કૂણું થાય અને એવી જે દવાઓ કે ખાતર કે આપણે ઝીંકને એ બધું વાપરીએ તો એમાં આ બધા રોગ આવવાની સંભાવના વધારે રહેશે. ત્યાર પછીની વાત કરીએ કે એક પાવડર મિલ્ડ્યુ એટલે કે ભૂકી છારો, કે જે ઇરિસિફી પોલિગોની નામની ફૂગથી થાય છે. આ જ્યારે સૂકું વાતાવરણ થાય છે, એકદમ ઠંડી હોય ત્યારે દાંડલી ઉપર જે છે સફેદ પાવડર જેવું જોવા મળે છે અને ધીમે ધીમે એ છોડમાં ઉપદ્રવ થાય છે, એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થઈ જાય છે, એટલે કે દાણા જે છે એ વજનવાળા નથી થતા, ઉત્પાદન ઉપર આ સીધી અસર કરે છે. આ જોઈએ તો કે જાન્યુઆરી પછીની અવસ્થાએ આ જોવા મળતો હોય છે. આના માટે પણ આપણે સલ્ફર સાથે કોઈ પણ એક ઝોલ ગ્રુપની ફૂગનાશકનો છંટકાવ કરવામાં આવે તો એના રિઝલ્ટ હેક્ઝાકોનાઝોલ હોય, ટેબુકોનાઝોલ હોય, પ્રોપિકોનાઝોલ હોય, ડાયફેકોનાઝોલ, એના પરિણામ આપણને મળે છે. ત્યાર પછી જોઈએ તો કે છેલ્લા ઘણા વર્ષથી અમુક વિસ્તારમાં ગમી સ્ટેમ બ્લાઇટ, એટલે કે આ રોગ જે છે એ આમ તો કુકર બીટે છે, એટલે કે વેલાવાળા જે શાકભાજી છે એની ઉપર વધારે જોવા મળે છે. પણ અમુક છેલ્લા 5-7 વર્ષથી આપણે જોઈએ તો કે ગમી સ્ટેમ બ્લાઇટ છે એ જીરુના પાક ઉપર અસર કરે છે. હવે એની અંદર થાય એવું કે છોડ એ પીળો રહેશે, છેક સુધી લીલો નથી થતો, પાકે ત્યાં સુધી દાણા પણ બંધાય છે, વજન વગરના થાય છે, એ છોડ સુધરતો નથી. એના થડે જે ગમી સ્ટેમ બ્લાઇટ એટલે કે થડ ફાટી જાય છે, એમાં નાઇટ્રોજનનું પ્રમાણ કે ભેજનું પ્રમાણ વધી ગયું હોય, પણ આ આખા ખેતરમાં કોક કોક છોડ હોય છે. ઘણી વખત એવું હોય કે 20-25 છોડ હોય એટલે આપણને ખેતરના જે જોઈ તે દેખાવ એવો આવતો ન હોય, પણ એ છોડ કાઢી નાખીએ તો પણ ચાલે. અને આ જે ગમી સ્ટેમ બ્લાઇટ છે એ સીડબર્ન બીજ દ્વારા ફેલાતો રોગ છે અને જમીનજન્ય રોગ છે. હવે આ રોગ છે એના નિયંત્રણ માટે મેજોરિટી આપણે કે જે વાત કરીએ સુકારા માટે જે માવજત કરીએ છીએ એ જ માવજત આમાં ચાલી શકે. ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા પણ નાખી શકાય અને મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્કનો પણ છંટકાવ કરી શકાય, પણ આમાં જે જોઈએ એવું અસરકારક પરિણામ આપણને મળેલ નથી. ત્યાર પછી હવે છેલ્લા 5-7 વર્ષથી બીજો એક જે રોગ કહેવાય કૃમિનો, કે મેલોડોગાઇની સ્પીસીસ નામના જે એક નેમેટોડ આવે છે ગંઠવા કૃમિ, કે ગંઠવા કૃમિ એટલે કે બારાડી વિસ્તારનો જે પટ્ટો છે એમાં ઘણા બધા વિસ્તારમાં છે એ ગંઠવા કૃમિનો ઉપદ્રવ જોવા મળે છે. હવે ગંઠવા કૃમિ માટે આપણે જોઈએ તો કે મૂળમાં જે ખોરાક ઉપર જતો હોય કે મૂળમાં ભેગો કરી અને છોડને પોષણ આપતું નથી, એટલે છોડ આમાં પણ નભરવો રહેશે, પીળો રહેશે અને વૃદ્ધિ વિકાસ થતો નથી, દાણા ભરાતા નથી. આના માટેની જે કાંઈ દવાઓ કે જે કાંઈ માવજત આવે છે એ બધું ભેદ હોવો જરૂરી છે. જેમ કે પેસિલોમાઇસિસના નામના બેક્ટેરિયા જે આપણે આવે છે એ આપીએ તો પણ એમાં ભેજ હોવો જોઈએ. ત્યાર પછી આપણે લક્ઝરી જે છે એની ભલામણ કરીએ છીએ, હર્બલ પ્રોડક્ટ છે, તો એ આપવા માટે એ 50 ml રાખી અને સ્પ્રે કરીએ તો પણ એમાં જમીનમાં ભેજ હોવો જોઈએ, તો એમાં પરિણામ મળે છે. ભેજ જ્યારે આ જો નેમેટોડ આવી જાય છે ત્યારે જીરુમાં એક તો ભેજનો મોટો ઇસ્યુ હોય કે ભેજ આપણે જો આપવા જઈએ તો સુકારાનો પ્રશ્ન રહેશે અને ભેજ ના આપીએ તો નેમેટોડનો પ્રશ્ન રહેશે. એટલે નેમેટોડ માટે આગોતરા આયોજન રૂપે આપણે જ્યારે આગોતરું વાવેતર, આગોતરું પિયત, ત્રીજું પિયત આપવાનું હોય ત્યારે જ જો એમાં નેમેટોડ માટેનું પેસલોમાઇસિસ છે, કાર્બોફ્યુરાન છે અથવા લક્ઝરી છે, આ પ્રોડક્ટ જો આપી દીધી હોય તો એમાં નેમેટોડમાં આપણને રાહત મળે છે. તો આવી રીતે જીરુમાં જે અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે કાળી ચરમી છે, સુકારો છે, સફેદ છારો છે, ગમી સ્ટેમ બ્લાઇટ છે અને આ રૂટનોટ નેમેટોડ છે એટલે કે મેલાડોગાઇની સ્પીસીસ, આ જે 5-6 રોગ આવે છે એ આપણને ઉત્પાદન ઉપર ઘણી બધી અસર કરે છે. એમાં મેઇન સુકારો અને ચરમી છે. તો જો આ વિશેષ માહિતી માટે જે આપણે કંઈ માહિતી જોઈતી હોય તો આપણે નંબર જે આપવામાં આવ્યો એમાં તમે ફોન કરી માહિતી મેળવી શકો છો. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.